આ તરફ Rahul Gandhi Gujarat પ્રવાસે આવી રહ્યા છે. કોંગ્રેસે જે શિબિરનું આયોજન કર્યું છે, જિલ્લા પ્રમુખોને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે, ત્યારે ફરી એકવાર રાહુલ ગાંધીનો ગુજરાત પ્રવાસ ગોઠવાયો છે. આવતીકાલે Rahul Gandhi Gujarat આવી પહોંચશે. ગુજરાત કોંગ્રેસમાં પ્રાણ ફૂંકવાનું કામ કરશે Rahul Gandhi. Rahul Gandhi ગુજરાત કોંગ્રેસના જે જિલ્લા પ્રમુખો છે એમની સાથે મુલાકાત કરશે. પ્રશિક્ષણ શિબિરમાં તેઓ માર્ગદર્શન પણ આપવાના છે. Junagadh માં આ શિબિર ચાલી રહી છે, જેમાં રાહુલ ગાંધી આવી પહોંચશે.
રાહુલજી આવતીકાલે કેશોદ એરપોર્ટ ખાતે બપોરે 1:30 વાગે એમનું આગમન થશે. ત્યાંથી બાય રોડ જુનાગઢ ભવનાથ તળેટી ખાતે પ્રેરણાધામ ત્યાં પહોંચવાના છે. ત્યાં પ્રશિક્ષણ શિબિરમાં લગભગ 3 કલાક જેટલો સમય વિતાવી અને ત્યારબાદ પરત રવાના થવાના છે. એટલે આખા 10 દિવસ પ્રશિક્ષણ શિબિર દરમિયાન ખડગે સાહેબે શુભારંભ કરાવ્યો છે. રાહુલજી આવીને પણ પ્રોત્સાહિત કરવાના છે અને આવનારા દિવસોમાં બીજા અલગ અલગ ક્ષેત્રના નિષ્ણાતો, વિવિધ ક્ષેત્રના જે એક્સપર્ટ લોકો છે, અલગ અલગ વિષયો સાથે જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે વિસ્તૃત ચર્ચા પણ કરશે, માર્ગદર્શન પણ આપશે. ગુજરાતના પ્રશ્નો, ગુજરાતની હિસ્ટ્રી, ગુજરાત માટે કોંગ્રેસનું વિઝન, એ સહિત જ્યાં જ્યાં અન્યાય થાય છે, જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થાય છે, જ્યાં જ્યાં સરકારમાં ગેરવહીવટ થાય છે, એ બધા જ વિષયો પર વિસ્તૃત ચર્ચા થવાની છે.